આ બધી ગાયન બાયો કોયલા પાળ પાળ કરે છે. મેં તો છોકરાને બે માં તો છોકરાનો સો ટકા ટેકો છે મારો, તો બધું કામ કમ્પ્લીટ છોકરો કરે.
બાપા આવું કરો છો?
લે ઊંકાવા તડકાનો ઊંઘ, મુક આ પોયલા પાછા પાડું છું.
આ તો પાણી પીવા એટલે મેં જોયું યાર. બાપુ શું કરી લાવ, હું ભરી કાઢવા તો સોન બોન તમારે નહીં ભરવું રાજા?
મારો તો છોકરો એટલો મસ્ત છે ને, ભગવાનનો માણસ છે, કશું મને કરવા નહીં દેતો. આમ ગમે તે કોક.
ના નહીં ભરવું તમારે, હું ભરી કાઢું છે તો.
અલે તું ઊંઘ્યો હોય તો
ના મેં તો ભરી કાઢું, તમે હું કરો.
મારો તો ભાઈ છોકરો એવો છે ને કે મને કશું કરવા નહીં દેતો. આ જાતનો સમજણું થયો ને તારનો મને કોઈ વસ્તુ મને આમ તાવ આવ્યો ને તો મને દવાખાને જાય ટાઈમ દવા આલે, ખાવાનું ખવડાવે, બધું કઈ. હા તને રાગ રાગ ભરી દે, ભરેલા મને ટોકો પણ ઉપડાવો.
હા મને હું તો બોલાવું તમને.
હા ભરી દે.
હા હા, એમાં બાપુ છે ને પેલી એ કરતા મને જોવા જેવું નહીં લાગે એટલે પછી મારે ફોન ભરવા આવવું પડ્યું. કારણ બાપુ ઘેર જઈને ઊંઘ્યા આવે એટલે હું ઉપર બોલાવું, આમાં થોડી વાર થઈ.
હા, આ ફોન મૂકો તો એક તો આ ફોન સાથે સારા બોલતે ફાવતું નહીં. હા, કાઠું પડે એવું છે ને, ઘણી તકલીફો પડે છે. ઈંડા મોટા થઈ ગયા છે, સારા બોલતા ફાવે એવું નહીં. ટ્રેક્ટર થી બંધાવો તો સારા ભાગી જાય, શું કરે રંડા ઈંડા ભરી જાય તો સારા બંધાવો ટ્રેક્ટર લાવવામાં તો અંદર જવા દે મને, આમાંથી બતો બતો બાદે.
હા હો સા મથુરા કા
હા, છોકરા છોકરા થઈને આવ્યો સાહેબ, ઉમા પાડે છે
એ તમ જો તો
શું કરવા?
કોઈ ના
હા, હું સારા બંધુ છું તાણ હોય ને આબુ તારા સારા બંધાવજે.
ના મારા ઘેર જવું છે.
હા, તું જા શાંતિથી.
જ્યાં તો મથુરબાનો જ ફોન તો લઈ જ લેવા દે ને, મારો કામ થઈ જાય તો. આપા બાપો સદ્ધર છે, વાંધો જ નહીં આવે કોઈ.
હા, બાર વાગી ગયા છે ને હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, મને ઘેર જતા છે. એટલે મારો ફોન ત્યાં મૂક્યો તો હવે ફોન પડ્યો છે તે લઈને ઘેર. તારી ફોન હોય મેલ્યો તો મારો કોણ લઈ જવું અહીંથી? ના ના, પેલો અહીંથી નીકળ્યો તો કરશે ને રોજ મને લાગે છે લઈ ગયેલો. ના ના, એના ઘેર જવા દે, એના બાપના પહાડ મને અને ધોલાય કરનારો.
હા ફોન તો લઈ લીધો છે, મારા બાપાને ના દો ને તો મારા બાપા મારા માટે લુગરો બોગરો લાવી દે અને વેચી મારશી ફોન તો રહે. ફોન લાય પેલો જ કરી દેવો છે, પણ બહાર જ નહીં ગયા કા ઘેર આવશે પાછા. બાપા ઓ બાપા ઓ ચમ ઊંઘી ગયા છો?
અલે છોકરો આવી ગયો તું? હવારો નો શું જોતો દેખાતો નતો.
રખડવા.
દેખાય છે ઓછું, આમ ઉંમર થઈ ગયો.
પેલા લાવી દે ચશ્મા દબંગના દબંગના.
જા શીરો બનાવ્યો છે, જેવો આવડે એવો બનાવ્યો છે, જા ખાઈ લે. ખોડ બોડ ઓછી પડી તો ઉપર નાખીને ખાઈ લે, જા હેડ.
મારે શીરો ની કામ મને લાવી આલો તમારો તમારે મોજરી પહેર પહેર ભાવ છું હું સંપર સંપર લાવી આલજે મને.
હા લાઈ આલું હેડ. અમે શોખ હું જાઉં એંડા સોપા તો પછી પૈસા એટલે લાઈ આલ્યો હો.
શીરો બનાવે?
તો જા ખાઈ લે.
શીરો નહીં ભાવતો.
તાણ હું પાસ કે એર્યું બનાવું, તાણ હું કરું કે
મગ બના મગ.
મગ ની શીરો?
ઓ કા શરીર હુકાઈ ગયું છે.
હા યાર, હું મગ ની શીરો બનાવી દઉં. તારી માં નહીં એટલે મારે બધું કરવું પડે.
અને ધીમા બનાવજો પાછા.
જી મો અલે જી તો પટી ગયું છે બટા, શું કરું કે
ઓહો પેલું ડબલું લેવા.
ડબલું તો બટા નથી લાવું.
પેલો કરશન જ ફોન લઈ ગયો છે ભોપાનો છોકરો, મને એવું જ લાગે છે. જો કદાચ એના પણ ફોન નીકળી જાય ને તો એની સોબલી ઉતારી નાખવી છે, હોથરણ પાણી નાખવું એની. હજી ખબર નહીં ને હજી મારી.
જલ્દી કરો, કોઈ ભૂખ લાગી છે બાપા.
ભોપાબા, એ બોપા, લે ડોસ જો લે, બહાર નીકળ તું આય.
તું જોયે હા ખાવા દેતી નહીં. અરે આય ભાઈ,
હું આય ભાઈ, ઓય કનાવો પેલા.
આય આય ભાઈ, બેહો બેહો બેહો.
બોલો, બે હું નહીં મારે પેલા વાત હોભળો મારી.
બોલ શું થયું તકલીફ?
આ છોકરો ફોન લઈ જશે મારો, એ તો નીકળો તો એકલો જ નીકળો, કોઈ નીકળ્યું જ નહીં કણ થઈને.
એ તમે ફોન લઈ જાઓ.
ઓવા
છોકરા તું લઈ રહ્યો છે લે ફોન?
હા શું બોલ,
મારો છોકરો કદી જીવનમાં એવું ખોટું કામ એવા સંસ્કાર જ આલ્યા નહીં. બોલો
મને ગુલો ફેંદવા દો.
એ ગુસ્સો થોડા ફેંદવાનો યાર.
ઉભા રહો ડો ડોહા, અમને કે પેલા ગુલો ફેંદવા દે.
એ છોકરા આ શું લાવ્યું છે લે?
કાઢ ફોન કાઢ.
પાર્લેજી છે,
હા કાઢ,
પાર્લેજી નહીં
ભૂખ લાગી, પાર્લેજી લાવ્યો છું.
કાઢો તો ખરા એટલે ખબર પડે પાર્લેજી છે કે હું છે. તારે ગુજામાં ફોન છે મને ખબર છે.
મથુરજી, મારા છોકરાને અડીશો અડશો
આમાં હાલ દૂધ નું દૂધ નું પાણી નું પાણી. ફોન કાઢ.
અડશો ને છોકરો મારો કદી જિંદગીમાં આવો કામ કર્યો નહીં.
આ જો આ જો ભોપાબા, જોવા તમે આ સંસ્કાર આલે તમારા છોકરાને. આ સંસ્કાર ત્યારે તારા બાપને આ સંસ્કાર આલે એટલે તારા બાપને સંસ્કાર આલે છે.
અરે છોકરા, અરે આ મારશો નહીં, મારા છોકરાને મારશો નહીં, નહીં ભૂલ ના હોય. છોકરા શું થયું તું ત્યાં? શું
આ શું કહેવાય? તારા ફોન ચોથી લાવે મારો ઈ પડે તો હેતરમાં,
રસ્તામાં પડ્યો તો મેં તો લઈ લીધો, હું ખબર નહીં કર યા
ના કદી ચોરી ના કરે મારો છોકરો. એ રસ્તામાં ચોક પડી ગયો, એના મનમાં એમ કે કોકનો મોબાઈલ પડી ગયો છે એટલે લાવેલો.
પણ હેતરમાં હું જ હતો, મારા સિવાય બીજું કોઈ નતું. હું ઈ સારા બધું રંડો ના
એટલે તમારે ગુજામાંથી લઈને નાઠો છે.
મી આમ કરીને મૂક્યો તો આમ સાહેબ બધો આમ મૂકી દીધો મી નેતર.
એના મેં લઈ લીધો.
હા ઈ મો ઈ મો તાણ છે ને એના મનમાં કોકનો મોબાઈલ
હું તો નહીં રસ્તામાં કશું પડ્યો જ નહીં, રાહ દેતો.
પડી ગયેલો છે
હા હું આવું કરતો ના, નકર તારા દોત તોડી ના આવ્યો હું.
છોકરા.
બાબા તમારી આબરૂ ના લીધો અને મેં મારો નહીં, કારણ કે તમારી ગામમાં ઇજ્જત ગણી છે.
અલે આ
નક્કો અને કે પાવડા હું મોઢું ફોડી નાખું આ તો આ તોતરે જેલાનું.
અરે આ મારશો નહીં, મારો એકના એક છોકરો છે ને મા વગરનો છોકરો છે, એને મારશો નહીં.
તો થોડું હાચવી રાખો કે કોઈનો ફોન આ રીતે ના લેવાય, એના બાપની આબરૂ કાઢા છે. અરે જોવા નકર મેલો પાવડો ફોડી નાખે બોડું.
અલે મારો છોકરો કોઈ દાડો ચોરી નહીં કરે. તો રસ્તામાં તમે મેક્યો ને એટલે એના મનમાં એવું કે કોકનો મોબાઈલ પડી ગયો છે એમ, એટલે
હા રડો તાર, હું તો જોઉં સારા બધો મારો કોમ છે હો.
સારું છે. હા,
અને હા સમજાવો થોડું સંસ્કાર હારા હાલો.
છોકરાથી ચોરી તો નહીં કરી ને બેટા?
મને લાફો મેલી જા બાપા.
અલે લાફો તો અમે યુવાનો શું ખબર કરતી શું યુવાન મનમાં એવું હતું કે ચોરી કરી છે એટલે તને લાફો મેલ્યો, ના કે હું તને લાફો ના ખાવા દઉં. છોકરા છોકરાથી ચોરી તો નહીં કરી ને બેટા?
બાપા ફોન એકમ પડ્યો હતો ને તે મેં કીધું કોઈક ભૂલી ગયો, કોઈક પડી ગયો, તે મેં તો લઈ લીધો ફોન.
હા હા, હેઠા પરથી લઈને આવતો રહ્યો.
મેં ફોન ચોરી નહીં કર્યો સારા પરથી.
એટલે બેટા કોઈનો ફોન ના લે તો મય સારા બંધન અને આ પરિસેવાનો બિચારા મેલ્યો બેનો ના થાય એટલે બેટા ના લવાય, જોઈને વસ્તુ લેવાની ને કે આબરૂ જતી રહે. તને ખબર છે ને તારા ડોહાની છે.
હું એવું ના કરું બાપા, એ તો યાર એ કન જોયું પણ કોઈ હતું નહીં કે એટલે મેં કીધું તને લાય કોઈક ભૂલી ગયો તો મેં કીધું આમ કાલે મને નથી ખબર તાણ
એવું છે બેટા, તું હાચો છે એ મથુર જ ખોટો છે બેટા, તારો તો કોઈ ભૂલ ના. જા થોડો નાસ્તો કર લે, હેડ જા.
બના.
ઓ જા.
હા
હવે મારો આમાં એન્ડ આવી ગયો છે બેટા, તું આવું કરે તો શાંત હું હું તારો હાસ્યો તને.
હારો આવો વાંધો નહીં તાણ. આમાં ફોન તો ઉઠાયો છે, ચોરી જ કરી છે પણ છે ને આમાં ફોન લઈને ઘેર કે ગમે તે ચોરી કરું મને ઘેર આવવું જ નહીં. ડાયરેક્ટ બાર બાર વેચી જ મારો છે. તાણે ઘેર બાપાને ખબર પડે કે અને કોઈ ઘેર જ ના આવે.
બાપુ મને કીધા કાં શું જતા રહે છે? હું કહું છું તમે કામ કરશો નહીં, અત્યારે તમારી ઉંમર થઈ જશે ને હું હેતરમાં જોવા જઉં તાણ, હવે હેતરમાં જ જવું પડશે કે મારા બાપુ પેલા રે શું કરી જતા રે?
હા, નેક કરવા એરંડા પાવાના. હવારોનો ઘેરથી નીકળી ગયો છું. ઓ શેઠ, દાળો તડકો સડ્યો. છોકરો તો ઘેર ઊંસા નેસો થતો, મને ખોળામાં ખોળ કરતો. હ મને નહીં પાડા ને તારે તેરો વાય જ આવશે. ખોળતો ખોળતો હેતરમાં આવશે કે મારા બાપો શો જ્યાં શો જ્યાં. મને આનું બિલકુલ કોમ નહીં કરવા દે તો મારા વગર તો ખાય ના કશું ના કરે. ભાઈ છોકરો હોય તો આવો હો. છોકરો મને ભગવાન જેવો મળે તો મને બિલકુલ કામ ના કરવા દે ભાઈ. ખરો ભાઈ છોકરો મારતો.
શું કરો છો? આવું કરો છો?
હા હાલ તો બોલ, મેં તને સંભાળ તો કીધું મારો છોકરો ઘેર પાળને તુમસાને શું થઈ થઈને પેલો કરતો મને ખોળવા નીકળ્યો.
પણ આવું તમે ના, અમે તમને કહું તો છું તમે કામ નહીં કરો, અમુક કામ નહીં કર્યું હો.
હા, એરંડા નહીં પાવાના આપણે, એટલે કીધું લાગે મને જવા નરવો તો ઘેર.
તે મને કીધું તો હું આવો સંગાથી, તમે એવું તમારે કીધા કન જતા રહો છો. હું તમને કીધું કે તમે કામ નહીં કરવાનું, આવું બેહી રહેવાનું ઘેર.
મને એમાં તું તડકો સળ્યો, અમે હે વધના શાંતિ ઠંડા સોયા આવશું.
એવું મને હું પાણી વાળા તો આવી ગયો, તમારે નહીં આવવાનું હો.
હા તે કશું આ તો નેક કરવાની થોડી બાકી હતી એટલે કીધું કરી દઉં, આમ તો પાણી પાણી વળી જાય.
નહીં તો હું આવીને તો વાડીઓ હવે તો
હાલ તહેવાર મારે તને હેરાન ના કરે ભાઈ, તહેવાર માલવા પડે ભાઈ હાલ તો.
ના તો હું આવીને વાડીઓ પાણી હતો, તમે ઘેર બેસી રહેજો ખાલી.
હા, આપણે હેડાવાનું છે પાછું કાલ બાર આ બધું ઘાસ ના હોય તો વાઢી નાખીએ ને હેડી નાખીએ, બરોબર?
તો ટ્રેક્ટર બેક્ટર બોલાવી એવો જ બાબા.
હવે આ બધું આ ઘાસ છે ને પેલી બેને બેને નાખી દેવાના, આપણે કમ્પ્લીટ કરી દીધો હે. શીખી એરંડા અસલ પડ્યા સુણતો છું કારણ
એવું છે? હા તો હું એરંડા બેરંડા બધું કમ્પ્લીટ કર્યો, તમે તમે ઘેર આવવાનું કીધું.
ભાઈ મારું તો જેટલું ધ્યાન રાખે ને એટલો તારા છોકરો અવાજ પક્ષી તારા જેવો. એટલે મારી તને ઈવન કરે, ઈવાની સેવા કરો ને તમે જિંદગીમાં તમારે દુઃખ ના આવે ભાઈ.
સેવા કરવાની
લે યાર, જો આપડે કદી કોઈ દુઃખ આવ્યું છે?
ચાલ ઘેર જાઉં છો?
હવે યાર ઘેર હોદનાર આવીએ હેડ.
હા કાકા.
આવી હેડ.
તમે છે ને ભણ્યા તો નહીં પણ રૂ વેણો ને તમારી માં છે ને ઘેર ખવડાવાય નહીં. હું કીધું?
હા.
અને હાલ તો આ રૂ એટલું પાટ્યું તો આપડે મજૂર કરવા પૈસા છે નહીં હાલ, એટલે હાલ તો રૂ વેણો આપડે બે જણા. થેલી અમે અડધી થઈ જાય, બીજી અડધી ભરાય એટલે આપડે વડનગર જઈએ અને વેચતા આવીએ અને કોક હટાણું લેતા આવીએ, બરોબર?
આવો જે વધીનો મજૂર કરશું વળી.
નહીં મજૂર કરવા પર તમે શું કરશો? હું મજૂર કર્યો તો ના ના તમે શું કરશો? કોઈ ભણવાનું તો કોઈ દેખાડા ચાલ લાયા નહીં, અને ખાવાનું તો તપેલો ખાલી કરશી, તાર સુધી ઊભું થવાનું નામ નહીં લેતા, અને કીધું કે મજૂર કરશી. જજો શોખ તમે કોકના મજૂરી ના કરતી, અને હું એકલો હોય ઘેર વેણ્યો રૂ તો આમ હું બોલીએ નહીં પાછા.
હા કાકા.
રી તો ફટ દઈને સાળા છે, હજી આવડા છે ને. ના ના હજી તો મારા પહેણાવાના છે ને. હાલ તો ભાઈ શું તમે તો ના હોય તો તમારે મેળ આવે એવું લાગતું નહીં બેટા. બેટા તમારે પહેણવાનો છે ને મેળ આવે એવું લાગતું નહીં, કારણ કે હોનાનો ભાવ જોઈએ છે ને હાલ તમને ખબર છે ને.
હા કાકા. ઓ વાહ.
હા એટલે પહેણવાનું તો હાલ આશા ના રાખતા, તો ભાવ ઉતરે તો પહેણાવે ને, બાકી મેળ આવે એવું છે નહીં. હું કીધું
હા હો હા.
મજૂરી કરો તો શોખ એવું શોખ હશે તો વળી મેળ પડી રહ્યો પહેણવાનો, ને બાકી ભાવ હાલ શેઠ પોક્યા છે હોના ચાંદીના, તને ખબર છે ને?
ઓ વાહ વાહ.
સ્વાદી કેટલા થઈ તને ખબર છે? કિલોનો કલ્લો કરાવે ને હાલ બેટા તો એક લાખ એસી જોવું, એક લાખ એસી કમ્પ્લીટ જોવું.
હા હા.
એટલે છે ને આ રૂબુ આપણા આવી થોડી ખેતી કરીએ બે જણા અને વ્યવસ્થિત જો ભાવ ભાવ વ્યવસ્થિત મળી રહ્યો તો તારે મેળ આવી જાય પહેણવાનો.
એટલા બધા કાકા થાય છે? બેના તો પડશે જ કહો અમારે કાકા તમારે.
ન કશી કોઈ ઢેખાડા તમને નહીં પહેણાવા તો હું શું તાર સુધી તો મજૂરી કરી અને જો ખારું હગું બગું થઈ ગયું તો મેળ આવી જાય. નક તમે મારા જેટલા કાળા કાળા મેચ છો એટલે તમારે જો મેળ આવે એવું છે નહીં. અને કોઈ તમારા બીજો તમારા ભાઈએ કોઈ હાથ પકડા નહીં બેટા, એટલે થોડી મજૂરી કરજો સરખી રીતના તો મેળ આવી જાય, બરોબર?
હા કાકા. હા ઉભા કાકા, પેલી થેલી ભરે છે નાખતા આવું તારા,
હા તે લે આ ઠેલી બહાર મેલતા હે અને બીજી લેતા હે લે.
બીજી લેતા આવું.
કોઈ તો પેલું બોરામ ખાલી કરી દે, ના હાલ ઘેર નહીં તો વાય મેલીને પાછો પેલી થેલી લેતા બીજી હેઠ પડી.
આ થેલી પીને મેલતા આવું અને બીજી લઈ જાઉં. આ કાકો છે ને બોલ બોલ કરે નાખ મન તો. હાય અરે લાવું કાકા.
અલ્યા એ છોકરા અમા શું આઈડિયા છે?
આ કાકા આ રૂપિયા નહીં મા કાકો બે.
કાકો તા કાકો મેં આવ્યો.
એ બેટા લે કે આપલા રૂ ને.
હા આવ્યો કાકા.
લે બેટા, લે થોડી લે.
હો કાળુ કાકા, બોલો જ ખરા કાકા તમે.
અલ્યા બોલ બોલ છોકરા બોલ, કરશન બોલ. તું તો ઘણા દાડા દેખો ને.
શ્યાં શ્યામનો ટોકા પાડો છો તમને?
આ શું કરે કે હાલ જોકા છોકરો મારા પેણા વાળો છે ને આ રૂમ બહુ બધામાં કોઈ શાર નહીં. તું શું તો કરો રૂમો તો કપાવામાં કોઈ એટલું બધું સર નહીં, માર્કેટમાં કોઈ ભાવ નહીં મળતા હાલ.
શ્યામનો ટોકા પાડતો વાપરતા નહીં. વેણાવો કાકા, વેણાવ હું વેણાવ.
એટલે આ રૂમ વેણ તો શું? હા તે વેણા વેણા પણ પૈસા હાલ નહીં તો મજૂરી છે ને મળશે, તને ખબર છે?
ઓહો,
કપા બધા પટ અને ગોડો એટલે મજૂરી મળશે.
હું આગળ રોકો, આગળ રમું.
હા આગળ રીત પાસે રી જો રી. અને હું છે તાર બાપાને તબિયત પાણી કેવું છે કે? હા હા તાર બાપાને કેવું છે કે?
મારા બાપાને હાલ તો મોદા જબ્બર.
હા હું વાત કરીશ યાર, મારા ખાસ મિત્ર છે યાર એ રહેતો.
ઓહો, તાણ તમારે મેં તો ખબર લેવા આજ કદી.
અરે મને ખબર જ નહીં, મેં કીધું હાલ તો હમણાં તે દાડા આવ્યો તે પોણી વાળતા હતા એકદમ.
હા, એ તો મજૂરી તો ખબર જ છે.
ખાસા લગભગ ખાસો ટાઈમ થઈ ગયો. તે છે વાત તો આ બાદ ભૂલો પડ્યો છે કે?
મજૂર હું તો મારે નેકળે તો કોમ થઈ એ તમે જોતો કે કોઈ ભૂલ
હા ઓહો તે તમે હું ખેતી બેતી કરી છે કે નહીં કરી?
આપ ચો કરીએ છીએ કે મારા બાપો
ઓ અનક તાર બાપુ હતા બધું વાવતા ને બધું કરતા.
આમાં મારે છે ને બા ઠેલી મેલી છે, વોલ કરવું પડશે એનું. હા વાપર્યું કાકા, હું જાઉં તાણ મારા મારા બાપા મોદા છે તે પાસે એ રહેવું પડે મારે.
બોલ છોકરા બોલ. અને હાલ કે તો તું ભાઈ રૂ વેણા મજૂરી લે, રોકડી આપ તો વેણા વેણા, બીજું થાય.
ના, હું મારા મોડું થવા પછી મારા કાકો ઘેર એકલા જ, મારા બાપો કાકો જો તમે મારા બાપો ઘેર એકલા જ એટલે હું જાઉં.
હા એવું છે તે ના થોડી મદદ કરાય કે અને હું કહું આપો તો ખરો.
હા
તારે કઈ હગું બગું કર્યું કે નહીં કર્યું?
હા, તો શિખર મારા બાપો કરે થા તાણ.
નકશો હાડી બાડી હોય તો મારે કીધું આ છોકરાને મેળ પડે તો.
હા ને રૂવેણી જ આપો બસ પોર પેણશું આપણે. હેડો, હું જાઉં, મારે મોડું થાય.
તા હું કઉ છું જો તારે હગું બગું થાય ને તો બીજી બૂન બૂન હોય ને તો કહેજે આપણે આને મેળ પાડી દઈએ.
ઓ હા કરશે પાછો એ તો મારા અંગાત રહેવું પડે.
મારા પેણે જો કાંગા છે ને હાલ હોના ચાંદીનો ભાવ સોય સળ્યો છે એટલે તાર છે ને જો હગું કરે નીકળે દાગીના ઓછાની વાત કરવાની કે એક દાગીનો અમે જ લાવશું.
દાગીના સિવાયની જ વાત કરું સર ને, દાગીના સિવાય ને આ પછી હશે દાગીના, દાગીના સીધ નહીં એટલે.
હા એ વાત સાચી છે. હા તો જા તને તાર બાપાને કહેજે હમણાં હું બપોરે આવું એ ખબર લે બરોબર.
તો કાકા મારા મોડું મારા બાપો ઘેર એકલા છે કે નહીં?
હા થોડું વહેલા કે હાર જા ને જા હેડ કે જે કે કાળુ પા હમાસા પૂછતા હતા હો.
હું વેણા તો મારે મોડું થાય. હા હા, હું આમ તો કહ્યો હો.
હા
હા
છોકરા જોઈને જજે કપાવવા ભાગના.
એ હા હો.
હા હેડ. હા એ છોકરા આ રે આ રે પેલા આપડા ફોફા જોયા પેણકાના ઘર છે ઈ વન છોકરો હજી તો એ શેવડો મોટો નહીં હોય તો નહીં હોય તો કેટલા વર્ષનો થયો તને ખબર છે?
હા ઓ વાહ, આ છે ત્યોર છે રે.
લગભગ વધારે નહીં કહેતો વી બાવીસ વર્ષનો થયો, હજી કોઈ હગાને મેળ નહીં પડ્યો. એટલે હું કઉ છું કે થોડા છે ને પેલા એમાં રજો તો મેળ આવી જ તો પેણજો ને કે એના પટમ ફરશો વી બાવીસ પચીસ વરુદી.
આ પત્તા એ શોખ કાકા પહેરાવશો કે?
કાકો પછી શું કરે? કાકાને પછી મોહણમ જવાની ઉંમર થાય એટલે તમે હરખા રહો. હાલ તો શું ગોમમાં તમારું નોમ કોઈ લે છે?
હાલ હું તો વેણ નહીં છીએ.
હાલ લે છે ના તો ખાઈ આવીએ પેલા તો.
હા, મેં આવી જ ગયો છે હો વેણતા કાળો કાકુ બે જણા.
બેટા તને લઈ લે ઠેલી છે ઘેર.
લાડા મને જબર ભૂખ લાગી છે આની, પણ શું કહું કાકા,
આ ભૂખ ભૂખ કરશો નહીં, ઘેર પેલી ડોશી છે તારી માં સાને મહી નાખશે એક ઠેલી પર. આ કણ જવું તો આ તો હું જ જી બાળું એટલે તને લઈને ઘેર જઉં છું.
એક તો ભરીને મેલી છે ને,
હેડો હેડો ભૂખ લાગી હજી તો હમણાં મેલો તો એના કપામ પેહી ગયે એક ટીપ.
પણ એક તો ભરીને મેલી છે.
હજી તો વેજ ભર ના નહીં કીધું ભૂખ લાગી છે. ના ના શિકારીઓ જિંદગીમાં કરશે એવું હાર્યા એ કપાની ઠેલી રૂ નહીં વેણી એક ધારે. લે હળો, ના ના બોલું છે કીધું કે કાકા ભૂખ લાગી છે.
હાય,
લે હળો,
કાકા ઓય ઠેલી મેલી હતી ને રૂની
તું શું મેલીને આવ્યો તો? શું કર મેલી દી?
આટલા જ મેલી હતી,
અરે બુધવાળો જ નહીં કોઈ, બુધવાળા જેવું જ નહીં.
પણ કાકા ઓય જ મેલી હતી.
આમાં હવારોની મજૂરી કરીને ઘેર રૂની ઠેલી ભરી જાય મોય શિખર શું મે શું થઈ તું મને બતાય રૂની ઠેલી?
આટલા મેલી જો તો હું તો પાછો આવ્યો તો ઠેલી લેવા.
હા પણ તારા બુદ્ધા જેવું આ ઘર શું આગું તો ઘેર જઈને મેલ્યા હોય તો
અમુક કીધું ઓય મેલું, કાકો ફટ દઈને રૂની ઠેલી મંગાવતા થાય.
અમુક બીજી ભર નકર ડોશી મહી નાખશે. પેલા આ ઠેલીનું કોક કર થઈ ગયો અમારે. આમ આપણા હોય કોઈ રસ્તો તો છે નહીં કે કોઈ હોય આવતું જતું લઈ જાય.
ના
હા મુવાની લાઈટ થઈ. આ કરશન આયા હતા પેલા ભોપાન છોકરો.
ઓ વાહ
લેટ છે તું હેડ, અમુ મારા મગજમાં લાઈટ થઈ ગઈ. ના ના તું હેડ લેટ જલ્દી.
આ બાર
એ ભોપાને એ કરશન એકલો આવ્યો તો રૂની ઠેલી છે ને એને જ ઉઠાઈ, બીજું કોઈ આવ્યું નહીં ને આપણા આખા દાડાની મજૂરી કરી છે મોય.
ઓ વાહ
આ જો આ લાલ મરસા જેવું વાત ના કરતો કરશન તો હું કહેતો તું હેડ ખાલી લે હેડ.
અરે મારો છોકરો શું જેવો છે, એના વગર મને બિલકુલ ફાવતું નહીં.
શું થયું બાપા?
આવી ગયો બેટા
તમારા છોકરો નામ લઈને હાજર
બે.
પાલું. શું થાય બાપા, દુખાય છે?
અરે આ પગ બહુ હમણાંથી દુખાય છે. હું કઉ છું હું રાતી બેટા ખાવાનું તો બનાવ્યું છે, દૂધીનું શાક બનાવ્યું છે ને બાજરીના રોટલા ખાઈ લે પેલા હતા.
કોઈ રોધી નહીં લાગે તો તો ભરા પછી ખાઉં છું. હાલ પેલા પગ દબાવ, તમે મોદા વધારે પડે લાગે છે.
અને હબળ હું તને વાત કરું, હવે હું વધારે કાઢી એવું લાગતું નહીં બરાબર.
હા
હવે મારો અંતિમ સમય આવી ગયો છે. હબળ
બોલો બોલો, હું વાપરી જ રહ્યો છું.
તે છે ને તો મારો એક ભાઈ છે કાકા પાનો, બરાબર બેટા છે ને એ ધનજી છે, બરાબર, કાકા પાનો છે, તારો ભાત હોય બરાબર.
બોલો બોલો બા,
તે એના એ તારે છે ને હું મારા હા ના તે થઈ જાય બરાબર.
એવું શું બોલો છો બાપા તમે? દવાખાને જવું તમારે?
તે છે ને એના ઘેર જજે બરાબર, આપણો કાકો તાર ભા થાય અને એના ઘેર તું રજે, મને હાથે થઈ જાય.
હમ
તને છે ને આ ઘર ને જમીન છે ને એ બધું હાસવીને રાખજે બધા. અને યુવાનો છે ને તારે એક ભાઈ છે, એનો એક છોકરો છે ધન્યાનો, બરાબર. તે તમે બે જણા હંપીને કોમ કરજો હો.
તારી દવા પીધી?
અને દવા બેટા નહીં, સો મહિનાથી પટી જઈ છે, છતી પીવું કે તને તને કહેતો તો મને જીવ બળે છે મારા છોકરાને, હું શું કહું કે
હારું તો કશો દવાખાને જવું જઈએ હેડો,
દવાખાને તો જવું જ પડશે, અમે છાતીમાં રવરાતું નહીં.
હું પપ્પાજી, હા શું તબિયત પડી ગયો?
ગામમાં ઓટો મારીને આવો હું હાલ.
કાળુબા હવે છે ને મારો અંતિમ સમય આવી ગયો છે.
હા કાળુબા,
અરે હું યાર અંતિમ હજી તમારે ઘણું જીબાન તમે અને આ આ તું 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 હું આવો આવો કરી લે, હું આવો આવો કરી છે.
મારશો ને મારા છોકરાને શું કરી પાછું કે મારશો ને
હા તમારા છોકરાને યાર કોક ના તો કયો યાર.
શમ
પેલા મારા પહાણા આવ્યો ચોરી કરતા એને આવડે છે, ચોરી કરો તેવી કરો કે કોઈને ખબર ના પડે. આ તો તમારો છોકરો છે, મારા અહીંથી રૂ લઈને આવતો એટલે ઠેલી હું કરવા ગયો મારા.
એટલે હલે
નહીં કરી બાપા મેં ચોરી નહીં કરી, ચોરી લગી
હા શું કે શું ચોરી કરી હતી હવે મને જતા દાડે તું
ઉભા રહો લાવજો. એ છોકરામાં પેલો ધોકો લાય, પેલો પડ્યો ધોકો લાય. ના મારું વાંધો તો નહીં તમારે.
મને જતા દાડે કઈ હેરાન કર્યું છોકરા? હાસુ કે તાર તું રોજ કોક નવું લઈને આવું
બાપા ધોકો મેરે છે રાય
એને કયો
છું, તું તું મને લાગે છે તું ખોટો કોમ કરતા છોકરા લાગી રહ્યું છે મને.
તમે છે ને એને કયો ખાલી મને રજા આલો કે વાંધો નહીં, તું હું મહી નાખું એવું નહીં મેલું, ખાલી ટોટિયા પર બે ધોકા મેલો.
હા છોકરા હાસુ કે આ કાળુભા કીધે વાત હાસી છે ખોટી? અંતિમ સમય છે, જો ખોટું ના બોલતો હાસુ બોલી જા.
બાપા તમે ચોરી કરી બાપા, સંપલ નતો.
સોરી
અરે અરે હું જ અરે એ
એ હું થયું? એ બાપા, એ બાપા,
ઓ બાબા,
બાબાજી ઉભો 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 તાર બાબા નું જોવા ખાલી
એ બાપા ઉઠાવ કે બાપા જોજો જોજો.
પટી ગયું છોકરા, કોઈ રહ્યું નહીં, પટી ગયું. આ ભૂરા સાદર ઉઠા દે જા, પેલા ઓન ભાઈ ને બોલાતા ધનજીંદા. હા પતી ગયું લગાવવા. છોકરા કરશે ને, રોય નહીં બેટા, રોય નહીં તું, રોય નહીં, રોય નહીં, રોય નહીં. હા રે બેટા બસ યાર, રોય નહીં હેડ. આ તાર બાપા નું આમ ભગવાન ને ગમ્યું ખરું, અમે રોય નહીં તાને આમ શું કરશું કે? આ યાર મારે નાનપણનો અમે બે જણા હંગાત લટક્યો ને બધું હંગાત રમતા. બોલ છોકરા.
ઓ ભાઈ તમારા બાબા
ઓ ભાઈ એ ધનજી એ ધનજી, આ સોના રાખો. એ એ ધનજી, એ ધનજી, એ ધનજી, એ એ મથુજી, એ એ ધનજી, એ છોકરા, બસ બસ.
એ ભાઈ રોહાણી સોનારો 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 હાળો.
એ હું કઉ છું, અરે ભોરખ યાર, બસ યાર, એ બસ યાર, એ બસ ધનજી, હું કઉ છું ના હોય તો
એ ડોહા શાંતિ સોનારો સોનારો બેટા સોનારો હાળા મને ના આવે પેલો ગોમો ટ્રેક્ટર
અલે કોઈ હોભળો છે ને મારી વાત? એ બોલ ભાઈ, માં તું આમ રોતાના, હું કઉ છું ધનજી, આપડે બે મોટા છીએ, ના હેળો એ અમે મોડું થયું છે, ના હોય તો હેળો અમે કાઢવાની તૈયારીઓ કરીએ.
પેલું ટ્રેક્ટર આગળ રોડ પર મેલ્યું ઈ લઈ લેવાનો એટલે
બા તો જતા રહ્યા.
ના લેડો ગામમાં લઈ જઈએ આપડે ગામમાં. એ મથુરજી, એ હોય તો છે ને ગામમાં
ઉભો થાય હે બેટા, લે પકડો પેલ બાગ હાળો
મારા ભાઈને
લોકો બોકરની
પકડો.
મારા ભાઈ ના સાજી,
સગવડ નહીં, ગામમાં રાખવાના.
એ છોકરા પેલ બાગ પકડા હે.
મારા ભાઈ ના સાજી.
હા
લે પેલો ટ્રેક્ટર ટ્રેક્ટરમાં લઈ ગયા હાળો.
લેડો બધું ગામમાં રાખવાના, બરોબર? ઉપાડો. જય માતાજી મિત્રો, આ વીડિયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે. આજે આ વિડીયોનો ગાઈસ બીજો ભાગ આવી જશે. જય માતાજી.
મારું વડનગર.